નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ છ વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીમાં પ્રકરણ નંબર સાત નવી નવાઈનું સરઘસ તેના તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન કરીશું. તો પ્રકરણ સાતમાં સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર એક, જેની સૂચના છે સરઘસ પાઠને આધારે પાત્રોની યોગ્ય જોડ બનાવો. અહીં એક ઉદાહરણ આપેલું છે, ગવરી ગાય, બરોબર? આ રીતે અહીં જે કોષ્ટક આપેલું છે તેમાંથી આપણે યોગ્ય જોડ બનાવવાની છે. તો જોડ અહીં લખેલી છે, બન્ની તો કે બકરી, લાભુ બકરો, બદુ બળદ, કકુ કુકડો, કાળું કૂતરો, ગંગુ ગધેડો, ટીલિયો ઘોડો, કાબરી બિલાડી, ખુશાલ ખિસકોલી, ભોલું ઉંદર. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર બે, જેની સૂચના છે ઉદાહરણ મુજબ શબ્દ જોડ બનાવો. અહીં શબ્દની જોડ છે એક શ્વાસે તો દોડતો દોડતો, આ રીતે. ત્યાર પછી છે સરઘસ કાઢવું હળી મળીને, બીજું થાકવું દોડી દોડીને, ત્રીજું ઝઘડવું માહે માહે, ત્યાર પછી ચોથું લઈ લઈને દોડવું, પાંચમું સવાલ અમથું અમથું, છઠ્ઠું બોલવું હાંફતો હાંફતો. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ત્રણ, જેની સૂચના છે આપેલા શબ્દો વાક્યમાં લખો. પહેલો શબ્દ છે ભોળી ગાય. તો ચમનભાઈ પાસે એક ભોળી ગાય છે. તો આ શબ્દનો ઉપયોગ કરી અને આપણે અહીં વાક્ય બનાવેલું છે, બરોબર? વિદ્યાર્થી મિત્રો, તમે તમારા મુજબ પણ વાક્ય બનાવીને લખી શકો છો. ત્યાર પછી બીજો અહીં શબ્દ આપેલો છે કાળો કૂતરો. તો અમારા ઘરે એક કાળો કૂતરો રોજ આવે છે. ત્રીજો શબ્દ છે બે બળદ. તો મોહનભાઈ પાસે બે બળદ છે. ચોથો શબ્દ છે ગરમ દૂધ. તો અહીં વાક્ય છે ગરમ દૂધ ઠંડુ થયા પછી પીવું. પાંચમો શબ્દ છે નવા કપડાં. તો દિવાળીમાં અમે નવા કપડાં ખરીદ્યા. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ચાર, જેની સૂચના છે આપેલા વાક્યો કોણ બોલે છે અને કોને કહે છે તે લખો. તો અહીં પહેલું વાક્ય છે તે તારા દાદાના દાદાએ કહેલું તે સાંભળવા ગયો હતો. તો અહીં કોણ બોલે છે એમાં આવશે બન્ની બકરી, અને કોણ કહે છે તો તે ટોમીને કહે છે. બીજું વાક્ય, મને ખબર છે ઠેઠ રસ્તા પર સંભળાય છે એમનો અવાજ. તો આ વાક્ય બોલે છે અહીં કાળું કૂતરો અને ટોમીને કહે છે, બરોબર? આઈનો અહીંયા લખેલું છે ભૂલથી. ત્યાર પછી ત્રીજું, મારા માલિકે જ ભગવાન એમને સો વર્ષના કરે. તો અહીં આ વાક્ય બોલે છે ગવરી ગાય, અને એ કોને કહે છે તો કે ટોમીને કહે છે, બરોબર? આનું અહીં લખેલું છે.
ત્યાર પછી આગળ ચોથું, તું પંખીની નાતમાં આવે તારી જાત જુદી. તો આ વાક્ય બોલે છે ગંગુ ગધેડો અને એ કહે છે કક્કુ કુકડાને. ત્યાર પછી પાંચમું, એને કરફ્યુ કહેવાય, ભાન પડે છે કાંઈ? તો આ વાક્ય બોલે છે કાળું કૂતરો અને એ કહે છે બન્ની બકરીને. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર પાંચ, જેની સૂચના છે આપેલા વાક્ય ખરા છે કે ખોટા તે સામેના ખાનામાં લખો. જેમાં પહેલું વાક્ય છે કકુ કુકડો ખૂબ ગભરાટમાં ફફડતો આવે છે. તો આ વાક્ય ખરું છે. ત્યાર પછી બીજું, પ્રાણીઓના મહોરા પહેરેલા પાંચ છ બાળકો ગલીમાં ફરી રહ્યા છે. તો આ વાક્ય પણ ખરું છે. ત્રીજું, મારા માલિક પણ કોફી પીધા પછી બહુ ઘાટા પાડે છે. આ વાક્ય પણ ખરું છે. ચોથું, ટોમી માણસની ભાષા અને હાવભાવ સમજે છે. તો આ વિધાન પણ ખરું છે. પાંચમું, આપણે સરઘસ કાઢીને જંગલમાં જવાનું છે. તો આ વિધાન કેવું છે? ખોટું છે. આગળ ત્યાર પછી પ્રશ્ન નંબર છ, જેની સૂચના છે રેખાંકિત કરેલા શબ્દોની જગ્યાએ યોગ્ય શબ્દ પસંદ કરી ફરીથી વાક્ય લખો. એટલે કે અહીં જે શબ્દ નીચે રેખા કરેલી છે તે શબ્દની જગ્યાએ આપણે યોગ્ય શબ્દ પસંદ કરવાનો છે કૌંસમાંથી અને વાક્ય ફરીથી લખવાનું છે. અહીં પહેલું છે મારામારી આટલી જલ્દી થઈ જાય છે. તો જલ્દી શબ્દ જે છે તેને આપણે દૂર કરી દેવાનો છે અને એની જગ્યાએ ઝડપથી શબ્દ વાપરી અને વિધાન ફરીથી લખીએ તો આપણું વિધાન બને મારામારી આટલી ઝડપથી થઈ જાય. એ જ રીતે બીજાની અંદર ઘાટા શબ્દ દૂર કરવાનો છે અને એની જગ્યાએ બરાડા શબ્દ જે છે તે આપણે વાપરવાનો છે આપણે, એટલે આપણું વિધાન જે છે તે બનશે મારા માલિક પણ ચા પીધા પછી બહુ બરાડા પાડે છે. ત્યાર પછી આગળ ત્રીજાની અંદર ભેગા શબ્દ જે છે તે દૂર કરવાનો છે અને એની જગ્યાએ એકઠા શબ્દ લખવાનો છે, એટલે વિધાન બને હવે બધાને એકઠા કરવાની જવાબદારી લેવાની છે. ત્યાર પછી ચોથું, એની અંદર આ ઘડીએ એ શબ્દ દૂર કરવાનો છે અને એની જગ્યાએ અત્યારે આ શબ્દ લગાડવાનો છે, એટલે આપણું વિધાન બને હું અત્યારે જઈને વાત કરું છું. ત્યાર પછી પાંચમું, એની અંદર હળી મળીને આ શબ્દ દૂર કરવાનો છે અને એની જગ્યાએ સંપીને આ શબ્દ આપણે લગાડવાનો છે, એટલે આપણું વિધાન બને આ જો તો પ્રાણીઓ કેવા સંપીને રસ્તે સરઘસ કાઢે છે. ત્યાર પછી આગળ છઠ્ઠું, કકુ કુકડો ખૂબ ગભરાટમાં ફફડતો આવે છે. એમાં ગભરાટ જે શબ્દ છે તેને દૂર કરવાનો છે, એની જગ્યાએ ડર શબ્દ લગાડવાનો છે, એટલે આપણું વિધાન બનશે કકુ કુકડો ખૂબ જ ડરમાં ફફડતો આવે છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર સાત, જેની સૂચના છે આપેલા પ્રશ્નોના જવાબ લખો. જેમાં પહેલો પ્રશ્ન છે આ સરઘસને દોસ્તીનું સરઘસ શા માટે કહ્યું હશે? તો જવાબ છે કે કૂતરાની પીઠ પર બિલાડી અને બિલાડીની પીઠ પર કુકડાનું પિલ્લું બેસાડી સરઘસ કાઢવાનું હતું, જેમાં સ્વભાવે એકબીજાના દુશ્મન પ્રાણીઓ પણ હળીમળીને રહી શકે તેવા સંદેશો હતો, માટે આ સરઘસને દોસ્તીનું સરઘસ કહ્યું હશે. પ્રશ્ન નંબર બે, ટોમી બધાને કેમ ભાગતા અટકાવે છે? તો જવાબ છે કે માણસ જાતે પ્રાણીઓની ઘણી વખત મદદ કરી છે, તો હવે માનવ જાતને કેમ ઝઘડવા દેવાય? ટોમીના મતે ભાગવાથી સારું લોકોને ઝઘડતા અટકાવવા જોઈએ, તેથી ટોમી બધાને ભાગતા અટકાવે છે. પ્રશ્ન નંબર ત્રણ, બદુ બળદના મતે કોના લીધે બધાને મોડું થયું હતું, શા માટે? તો જવાબ છે કે બદુ બળદના મતે કકુ કુકડાને કારણે બધાને મોડું થયું હતું, કેમ કે ગયા મહિને કેટલીય વખત તે સવારે કુકડે કૂક બોલ્યો નહોતો. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ચાર, પ્રાણીઓને સરઘસનો વિચાર કેમ આવ્યો હશે? તો જવાબ છે કે માણસોના ઝઘડા મારામારીને રોકવા હળીમળીને એકતાથી રહેવાનો સંદેશ આપવા માટે પ્રાણીઓને સરઘસનો વિચાર આવ્યો હશે. પ્રશ્ન નંબર પાંચ, ટોમી સરઘસ માટે ખાતરી આપતા કહે છે કે કોઈ પ્રાણીઓ અન્ય પ્રાણીઓને પજવશે નહીં કે બીવડાવશે નહીં. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર છ, ટોમીમાં આગેવાનના કયા ગુણ તમને સ્પર્શી ગયો, કેમ? તો આ પ્રશ્નનો જવાબ તમે જાતે પણ લખી શકો છો. જવાબ છે કે ટોમીની વાત બધા શાંતિથી માનતા હતા તથા તેણે જે સરઘસ કાઢવાનું હતું તેનું આયોજન સુવ્યવસ્થિત કરેલું હતું. આ ગુણ મને સ્પર્શી ગયો. તેમાં આગેવાનના બધા જ ગુણ હતા. ત્યાર પછી હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર આઠ, જેની સૂચના છે આપેલા અર્થ મુજબના રૂઢિપ્રયોગો શોધી તેને વાક્યમાં લખો. તો અહીં પહેલું છે ઉડાવ જવાબ આપવો, તો અદ્ધર પદ્ધર વાતો કરવી. બીજું જીવ લઈને ભાગવું, તો ઊભી પૂંછડીએ ભાગવું. ત્રીજું શાંત થવું, તો નિરાત થવી. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર નવ, જેની સૂચના છે કે જંગલ, વાઘ, સસલું, ચતુર, શિકાર શબ્દોનો ઉપયોગ કરી વાર્તા બનાવો. તો વિદ્યાર્થી મિત્રો, વાર્તા અહીં લખેલી છે. આ વાર્તા તમે તમારી સમજ મુજબ જાતે પણ બનાવીને લખી શકો છો, બરોબર? આગળ જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર દસ, જેની સૂચના છે કે આ પાઠમાં તમને ગમતું પાત્ર કયું છે, શા માટે? તો અહીં આ પાઠની અંદર ટોમી કૂતરાનું જે પાત્ર છે તેના વિશે લખેલું છે, બરોબર? અને તેનું કારણ લખેલું છે કે શું કામ તે પાત્ર જે છે તે ગમે છે. વિદ્યાર્થી મિત્રો, તમે તમારા મુજબ પણ આ પ્રશ્નનો જવાબ તમારી જાતે લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ છ વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીમાં પ્રકરણ નંબર સાત તેના તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની PDF, સ્વાધ્યાયની PDF, સ્વ અધ્યયન પોથીની PDF, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો. Thank you દોસ્તો.
Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.